હવે વાત એક એવા અપરાધીની કરવી છે કે જે કોઈ એક શહેર કે રાજ્યમાં નહીં, પરંતુ દેશભરમાં સપ્લાય કરતો હતો હથિયાર અને એ હથિયારથી અનેક ગુનાઓને આપવામાં આવતું હતું અંજામ. કોણ છે એ શખ્સ કે જે હથિયારોની હેરાફેરી કરતો હતો અને પોલીસના હાથ તેની ગરદન સુધી કેવી રીતે પહોંચ્યા, આવું જોઈએ.
રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા મળી છે. પોલીસે દેશભરમાં હથિયાર સપ્લાય કરતા ચીખલીગર ગેંગના શખ્સને મધ્યપ્રદેશથી ઝડપી લીધો છે. દેશભરમાં હથિયાર સપ્લાય કરનાર સકંજામાં. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં સપ્લાયર. મધ્યપ્રદેશમાં છુપાયો હતો ચીખલીગર ગેંગનો આરોપી. દસ વર્ષ અગાઉ મવડી વિસ્તારમાં હાર્ડવેરના વેપારીની ચાર શૂટરોએ હત્યા કરી હતી. તે કેસમાં તપાસ કરતી પોલીસને માહિતી મળી હતી કે શૂટરો સુધી હથિયાર સપ્લાય કરનાર ચીખલીગર ગેંગનો પ્રીતમસિંહ ભાટિયા છે, જે મધ્યપ્રદેશના બડવાણી જિલ્લામાં રહે છે. આ બાતમીના આધારે એક ટીમ બડવાણી જિલ્લામાં ગઈ હતી. ત્યાંથી પ્રીતમસિંહને ઝડપી પાડવામાં આવ્યો.
આ આરોપી મધ્યપ્રદેશના બદવાની જિલ્લામાં રહે છે, પોતે સિકલીગર છે, પોતે જ ત્યાંથી જ હથિયાર આ લોકો બનાવતા અને સપ્લાય કરતા આખા દેશમાં.
પ્રાઇવેટ વાહન મારફતે આવતો, ટ્રેનમાં કોઈ પ્રાથમિક?
નહીં, પ્રાઇવેટ વાહનમાં.
સાહેબ, હથિયાર સપ્લાય ક્યાં ક્યાં કરતો હોય?
એ અલગ અલગ જગ્યાએ આવ્યું છે, જેમાં એટીએસમાં રાજકોટ શહેર, જુનાગઢ ને એમાં અલગ અલગ ગુના નોંધાયેલા છે. આવે
આની સાથે બીજું કોઈ સંડોવાયેલો?
એ હજી તપાસ તજવીજ ચાલુ. આના આને વિરુદ્ધ અત્યારે હાલ ગુજરાત રાજ્યમાં સાત ગુના નોંધાયેલા છે.
આરોપી વિરુદ્ધ ગુજરાતમાં નોંધાયેલા છે ગુના. દાખલ થયેલા આર્મ્સ એક્ટના ગુનામાં આરોપીએ દસ હથિયાર સપ્લાય કર્યા હતા. આ સિવાય રાજ્યના અલગ અલગ જિલ્લામાં હથિયાર સપ્લાય કરતો હતો. તેની વિરુદ્ધ નોંધાયેલા અલગ અલગ ગુનાઓમાં આરોપી નાસતો ફરતો હતો. આરોપી ગુજરાત એટીએસના હથિયારના ગુનામાં, માલવિયાનગર પોલીસ સ્ટેશનના હત્યા, તાલુકા પોલીસ મથકના આર્મ્સ એક્ટ હેઠળના ગુનામાં તેમજ જુનાગઢ, વંથલી સહિતના અલગ અલગ સાત ગુનામાં સંડોવાયેલો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. વર્ષ બે હજાર પંદરમાં હાર્ડવેરના વેપારી રિપલ ચનારિયાની મિત્ર દર્શને ચાર શૂટરો મારફતે ફાયરિંગ કરી હત્યા કરી હતી. આ હથિયાર પ્રીતમસિંગે જ પહોંચાડ્યા હતા.
ટેકનિકલ સોર્સની મદદથી ગુજરાત રાજ્યના છેલ્લા દસ વર્ષથી સાત ગુનામાં નાસ્તો ફરતો આરોપી પ્રીતમસિંહ નીમસિંહ ભાટિયા શિકલીગરને મધ્યપ્રદેશના બદવાની જિલ્લાના સેંધવા ગામથી ક્રાઇમ બ્રાન્ચની ટીમના A S I Jaldipsinh Vaghela, police head constable Subhashbhai Ghoghari, Gopalbhai Patil તથા તુલસીભાઈ ચુડાસમાની ટીમ દ્વારા પકડવામાં આવેલ છે. આ આરોપી વિરુદ્ધ ગુજરાતના અલગ અલગ જગ્યાએ સાત ગુના નોંધાયેલ છે.
ચીખલીગર ગેંગનો પ્રીતમસિંહ વર્ષોથી હથિયારોની હેરાફેરી સહિતના ગુનામાં સંડોવાયેલો છે. ગુજરાત સિવાય આટલા વર્ષોમાં તેણે કયા કયા હથિયારો પહોંચાડ્યા? ગુજરાત સિવાય આટલા વર્ષોમાં તેણે ક્યાં ક્યાં હથિયાર પહોંચાડ્યા છે? હથિયારો કોના મારફતે પહોંચાડતો હતો અને હથિયારોની હેરાફેરીમાં તેની સાથે કેટલા શખ્સો સામેલ છે તે દિશામાં પૂછપરછ કરવામાં આવી રહી છે. ગૌતમ ભેડા, gujarat first, Rajkot.